ઉત્તરાયણનું મહત્વ. ઉત્તરાયણ એ અવકાશમાં સૂર્યની એક સ્થિતિ છે. ઉત્તરાયણના દિવસે સૂરજ માથાની સીધી દિશાથી એકદમ દક્ષિણ દિશા તરફ હોય છે. ઉત્તરાયણ એટલે કે ઉત્તર અયનનો શાબ્દિક અર્થ છે ઉત્તરમાં ગમન. દિવસમાં સૂર્ય એકદમ માથા ઉપર હોય ત્યારની સ્થિતિમાં દરરોજ સૂર્ય ઉત્તર દિશા તરફ નમતો દેખાશે. ઉત્તરાયણના સમયે સૂર્ય પૃથ્વી આજુબાજુની પોતાની પરિભ્રમણની દિશામાં પરિવર્તન કરી થોડો થોડો ઉત્તર દિશા તરફ ખસતો જાય છે. આમ સૂર્ય ઉત્તર તરફ ખસવાનું ચાલુ કરે છે તે દિવસને ઉત્તરાયણ તરીકે ઓળખવામાં આવે છે. ઉત્તરાયણનો પ્રારંભ એકવીસથી બાવીસ ડિસેમ્બરથી થાય છે. ઉત્તરાયણના દિવસે વર્ષની સૌથી લાંબી રાત ભારતમાં તેર બાર કલાકની અને દિવસ દસ અડતાલીસ કલાકનો હોય છે. જ્યારે એકવીસ જૂને દક્ષિણાયનના દિવસે આનાથી વિપરીત વર્ષમાં બે દિવસ એટલે કે એકવીસ ડિસેમ્બરે સૌથી લાંબી રાત અને એકવીસ જૂને સૌથી લાંબો દિવસ હોય છે. સૂર્યના કિરણો દક્ષિણ ગોળાર્ધ પર સીધા પડતા હોવાથી ઉત્તર ગોળાર્ધમાં લાંબી રાત્રિનો સમય હોય છે. આ સમયને ઉત્તરાયણ પણ એટલે જ કહે છે. બાવીસ ડિસેમ્બરથી એકવીસ જૂન સુધી દિવસ મોટો થતો જશે, જે એકવીસ જૂને દિવસ સૌથી મોટો હશે અને રાત સૌથી નાની. આ દિવસને દક્ષિણાયન કહે છે. મકર સંક્રાંતિ ઉત્તરાયણથી અલગ હોય છે. સૂર્ય એક રાશિમાંથી બીજી રાશિમાં સ્થળાંતર કરે તેને સંક્રાંતિ કહે છે. આ પ્રમાણે વર્ષમાં કુલ બાર સંક્રાંતિઓ થાય છે, પરંતુ સૂર્ય ધનુ રાશિમાંથી મકર રાશિમાં સ્થાનાંતર કરે છે ત્યારે મકર સંક્રાંતિ શરૂ થાય છે, જે ચૌદ જાન્યુઆરીની આસપાસનો સમય હોય છે. ઈસવીસન બે હજાર સોળના જાન્યુઆરી મહિનામાં ખગોળીય દ્રષ્ટિએ મકર સંક્રાંતિ ચૌદ જાન્યુઆરીના બદલે પંદર જાન્યુઆરીમાં દિવસે હતી.